આપણે બધા સોશિયલ મીડિયા એકાઉન્ટનો ઉપયોગ કરતા આવીએ છીએ, તો અમુક સૂચનો એવા છે કે જે સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ છે એની સિક્યુરિટીના રિલેટેડ છે. તો પહેલાં પેલું એ છે કે તમે જે પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ કરો છો તો એનું ટુ ફેક્ટર ઓથેન્ટિફિકેશન રાખો, જેથી તમારું એકાઉન્ટ કોઈ અજાણી વ્યક્તિ હેક નહીં કરી શકે કે અજાણી વ્યક્તિને સરળતાથી અંદર ઘૂસી નહીં શકે. બીજું, તમારી પોતાની પ્રોફાઇલ લોક રાખો. નંબર 3 કે અજાણ્યા મિત્રોને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર મિત્રો નહીં બનાવો. નંબર 4, તમારું પ્રાઇવેસી સેટિંગ ઇનેબલ રાખો અને તમારો પાસવર્ડ યુનિક રાખો અને રેગ્યુલર બદલતા રહો, જેથી તમારા સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ સેફ રહે. જો તમે ક્યારે પણ સાયબર ક્રાઇમના ભોગ બનો છો તો તાત્કાલિક 1930 નંબર 1930 ઉપર કોલ કરો અને એ ગોલ્ડન અવર્સની અંદર કરવામાં આવશે તો આપની ગયેલી રકમ પરત મળવાના ચાન્સીસ ખૂબ વધી જશે. તેથી ક્યારે પણ આપણી પાસે સાયબર ક્રાઇમ થાય તો કોલ 1930 અથવા www.cybercrime.gov.in ઉપર પણ આપ કમ્પ્લેન કરી શકો છો.